જન્મદિવસની ભપકાદાર ઉજવણી કરવાની જગ્યાએ સુરતના એક કોર્પોરેટરે જન્મદિને વેક્સિનેશન કેમ્પ યોજ્યો હતો અને લોકોને કોરોના વેક્સિનેશનનો બીજો તથા બુસ્ટર ડોઝ આપ્યો છે. જન્મદિવસ હોય અને લોકો ભપકાદાર ઉજવણી ન કરે તેવું ન જ બને. જોકે હવે લોકો ખોટા મોટા મોટા ખર્ચાઓ કરી સેલિબ્રેશન બંધ કરી સમાજ સેવા તરફ વળી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અશોક રાંદેરિયાએ જન્મદિને વેક્સિનેશન કેમ્પ યોજ્યો હતો, જ્યાં લોકોને કોરોનાનો બીજો તથા બુસ્ટર ડોઝ આપવામાં આવ્યા હતા.
વોર્ડ નંબર એકવીસ, કોર્પોરેટર અશોક રાંદેરિયા. આજે મારા જન્મદિવસ નિમિત્તે જ્યારે મોદી સાહેબે બસો કરોડ લોકોને વેક્સિન આપી છે, તો એની નિમિત્તે અમે લોકો પણ આયોજન કર્યું છે. અમારા વોર્ડની અંદર ચારસોથી પાંચસો લોકોએ વેક્સિનેશનનો લાભ લીધો છે અને લોકો વધુ લોકો હજુ લઈ રહ્યા છે લાભ.
આમ કોર્પોરેટર દ્વારા એવી પણ અપીલ કરાઈ હતી કે લોકોએ જન્મદિને ખોટા ખર્ચો કરવાની જગ્યાએ સમાજસેવી કાર્ય ખાસ કરવા જોઈએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.